નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોત્રી સેવાસી રોડ પરથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવતા ચકચાર. વડોદરા શહેરના ગોત્રી સેવાસી રોડ પરની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર રેડ કોરલ નામની નવી બનતી કન્સ્ટ્રક્શન સાઇટ પરથી એક ઇસમનો મૃતદેહ મળી આવ્યો. બિલ્ડિંગ પરથી નીચે પટકાયા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે મૃતક સેવાસી ભાયલીમાં રહેતા મનીષભાઈ પટેલ હોવાનું બહાર આવ્યું. સવારે 7 વાગે યોગા કરવાનું કહીને તેઓ ઘરેથી નીકળ્યા હતા, ત્યારે આ હત્યા કે પછી આત્મહત્યા જેવી અનેક શંકા કુશંકાઓ સેવાઈ રહી છે. આ મામલે લક્ષ્મીપુરા પોલીસ સ્ટાફ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને મૃતકનો મૃતદેહ કબજે કરી પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી દેવામાં આવ્યો.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ડેડ બોડી અંગે મેસેજ મળતાની સાથે પોલીસ અહીંયા પહોંચેલ, તો ડેડ બોડી પહેલાં તો અનઆઇડેન્ટિફાઈડ હતી, પણ પોકેટ બધું તપાસતા ખબર પડે છે એનું નામ મનીષભાઈ પટેલ એવું નામ છે, સેવાસીના રહેવાસી છે. ઘરના બધાનો સંપર્ક કરતા ફેમિલી મેમ્બર્સ આવી ગયેલ છે અને ફેમિલી મેમ્બર્સનું કહેવાનું એવું છે કે 7 વાગે યોગા કરવા માટે ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદનો આ બનાવ બનેલો હોવો જોઈએ.
હા મેડમ, આ સેવાસીની આ જગ્યા પર કઈ રીતે આવ્યો છે?
એ તો હવે ફેમિલી મેમ્બર્સનો કોન્ટેક્ટ કરીશું કે આ જગ્યાએ આવવાનું કોઈ કારણ શું, કે સીસીટીવી તપાસ અને આગળની તપાસના આધારે ખબર પડશે.
પ્રાઇવેટ ઇમારત છે, જે રીતે કોઈ વ્યક્તિ અંદર ઘૂસી રહ્યા છે, એના માટે કોઈ
બિલ્ડિંગ બની રહી છે એટલે પછી સ્વાભાવિક છે કે કોણ અંદર આવતું હોય, કોઈ કર્મચારી પણ અંદર આવતો હોય, કામ કરનાર પણ આવતો હોય, એટલે કદાચ કોઈ રેસ્ટ્રિક્શન ના હોય.